AHEMEDABADમાં ટ્રમ્પના શુલ્ક અને તેના ભારત પરના પ્રભાવ, મલ્ટી એજન્ટ એલએલએમએસ, મહામારી રૂપે ઉદ્ભવતા સ્થૂળતા સંકટ અને વૈશ્વિક યુદ્ધ પર ચર્ચા કરતા દેશ અને વિદેશના મહાનુભાવો દ્વારા એક સેમિનાર યોજાયો હતો, જેના આજના યુગમાં વધતી મેદસ્વીતા ઉપર ભાર મુકાયો હતો, જે AHEMEDAVAD ખાતે સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી, જેમાં વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત નિષ્ણાંતો એકત્ર થયા. આ ઇવેન્ટ દ્વારા ઓ ટુ એચ ગ્રુપના વીસ વર્ષની યાત્રાની ઉજવણી કરવામાં આવી, જેમાં જીવન વિજ્ઞાન અને ટેકનોલોજીના નવોપક્રમ, રોકાણ અને ઉદ્યોગ સાહસિકતાના બે દાયકાના નોંધપાત્ર યોગદાનને માન આપવામાં આવ્યું. કોન્ફરન્સમાં વિવિધ રાષ્ટ્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ યોજાઈ, જેમાં ટ્રમ્પના શુલ્ક બાદ ભારતની આર્થિક સ્થિતિ, કૃત્રિમ બુદ્ધિ એજન્ટ્સનો ઉદય, સ્થૂળતા અને એક આરોગ્ય સંકટ તરીકે અને ચાલુ ભૂરાજકીય સંઘર્ષોના પ્રભાવ જેવા વિષયો સામેલ હતા. ઇવેન્ટ દરમિયાન બે પ્રભાવશાળી કીનોટ સેશન યોજાયા. રેણુ પોખરાના, INDIA રિસાયકલ્સની સંસ્થાપિકા, જેઓ શહેર, રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે જાહેર નીતિ ક્ષેત્રે વ્યાપકપણે કાર્યરત છે, અને સ્મૃતિ સૂર્યપ્રકાશ, જે બીસીજી ન્યૂયોર્કની પાર્ટનર છે. આ સાથે બે ફાયર સાઇડ ચેટ્સ પણ યોજાઈ, એક ટીના સિંહ સાથે અને બીજી મિહિર જોશી, જે જીવીએફએલના મેનેજિંગ ડિરેક્ટર અને એક અગ્રણી રોકાણકાર છે, તેમની સાથે. આ કોન્ફરન્સમાં વિચારક, રોકાણકારો અને નવીનતા આગેવાનોનો શ્રેષ્ઠ સમૂહ એકત્ર થયો, જેમાં સંમેલનના મુખ્ય વક્તાઓ અને પેનલિસ્ટ્સે પણ ભાગ લીધો હતો. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.